મિત્રો નમસ્તે. આજના વિડીયોની અંદર મિત્રો આપણે માહિતી આપવાની છે કે આજે વરસાદ કઈ કઈ જગ્યાએ થવાનો છે ગુજરાતની અંદર, તેની મિત્રો સંપૂર્ણ માહિતી આપવાની છે. માહિતી આપતા પહેલાં જે મિત્રો નવા છે મિત્રો એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, વિડીયોને મિત્રો લાઇક કરે અને બધી જગ્યાએ મિત્રો આ વિડીયોને શેર કરે. તો આજે મિત્રો વરસાદ જે થવાનો છે તે આપણે સૌરાષ્ટ્ર બાજુ થવાનો છે. દરિયાકાંઠાના તમામ વિસ્તારોની અંદર, ધારો કે સૌરાષ્ટ્ર પછી કચ્છના દરિયાકાંઠાના વિસ્તારો આવેલા છે, સુરત, વલસાડ, વાપી, તમામ જગ્યાએ મિત્રો વરસાદ વરવાનો છે. પૂર્વ ગુજરાતના જે ભાગો છે ત્યાં પણ મિત્રો આજે સામાન્યથી વધુ વરસાદ થઈ શકે છે. ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા જિલ્લાની અંદર થરાદ વાવની અંદર, ડીસા, પાલનપુર, વડગામડા, ધાનેરા, સાંચોર, આ તમામ જગ્યાએ મિત્રો આજે સાંજે એટલે કે સાત વાગ્યા પછી વરસાદી માહોલ બની શકે છે અને ભારેથી સામાન્ય વરસાદ થવાની મિત્રો સંભાવના રહેલી છે. અને આવતીકાલે મિત્રો ત્રેવીસ તારીખ છે, તો ત્રેવીસ તારીખના દિવસે ગુજરાતના ઘણા ખરા વિસ્તારોની અંદર મિત્રો વરસાદી માહોલ જોવા મળશે. અને ચોમાસું તે મિત્રો ધીરે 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 હવે મિત્રો આગળ વધવા માંડ્યું છે. આટલા દિવસ મિત્રો નિષ્ક્રિય હતો, પણ હવે ધીરે ધીરે સક્રિય થઈ ગયું છે અને તેનાથી મિત્રો આવતીકાલે ત્રેવીસ તારીખે પણ ઘણા બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. ચોવીસ અને પચીસ તારીખે મિત્રો સમગ્ર ગુજરાતની અંદર વરસાદી માહોલ અને સાર્વત્રિક વરસાદ થવાના મિત્રો સંભાવના રહેલી છે. અને સાથે સાથે મિત્રો ત્રીસેક તારીખ સુધી મિત્રો સામાન્યથી વધુ ઝાપટા પણ નોંધાઈ શકે છે. અને ત્રીસ તારીખ પછી બંગાળની ખાડીમાં મિત્રો એક સિસ્ટમ બનવા જઈ રહી છે અને તેનાથી જુલાઈ મહિનાની અંદર જુલાઈની પહેલી તારીખથી જુલાઈની પાંચ તારીખની અંદર સમગ્ર ભારત વર્ષની અંદર ચોમાસું મિત્રો સક્રિય થઈ જવાનું છે, એટલે કે બેસી જવાનું છે. અને જુલાઈ મહિનાની અંદર ઉપરા ઉપર સિસ્ટમો બંગાળની ખાડીમાં બનવાની છે, તેનાથી સમગ્ર ભારત વર્ષની અંદર વરસાદ મિત્રો છે ભારેથી વધુ વરસાદ થઈ શકે છે. અને પૂર્વ ભારતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ થવાની મિત્રો સંભાવના રહેલી છે. મધ્ય ભારત અને દક્ષિણ ભારતના તમામ વિસ્તારોની અંદર મિત્રો આજે પણ ભારેથી અતિ ભારે વરસાદ થવાની સંભાવના રહેલી છે. રાજસ્થાનની અંદર ઉદયપુરની અંદર આજે મિત્રો વરસાદ થવાની સંભાવના રહેલી છે. બાડમેર જિલ્લાની અંદર છાટાછૂટી અથવા તો વાદળછાયું વાતાવરણ રહી શકશે. અને પંજાબ હરિયાણાની અંદર તારીખ ચોવીસ ને પચીસ ને છવ્વીસ તારીખે અને તારીખ ત્રીસ સુધી ત્યાં મિત્રો વરસાદી ઝાપટાઓ ચાલુ રહેવાના છે અને હાલમાં ત્યાં ગરમીનો માહોલ છે તે મિત્રો યથાવત રહેવાનો છે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને મિત્રો વધુ વધુ શેર કરો.